યુનાઇટેડ ગ્રુપ ડિસ્ટ્રિક્ટ મહિલા મંડળ દ્વારા ક્રિસમસની ઉજવણી અંતર્ગત ક્રિસમસ પરેડનું આયોજન નિઝામપુરા ખાતે કરવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ એટલે કે નાતાલની ઉજવણીના ભાગરૂપે યુનાઇટેડ ક્રિસમસ ગ્રુપ તરફથી એક ભવ્ય ક્રિસમસ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમામ ખ્રિસ્તી ભાઈઓ, બહેનો, આગેવાનો, વડીલો, યુવાનો અને ભૂલકાઓ જોડાયા છે. આ પરેડની શરૂઆત શારોન મેથોડિસ્ટ ચર્ચથી શરૂઆત કરવામાં આવી છે. સંત જોસેફ ચર્ચ, સરદાર ભવન, Vadodara મુકામે પહોંચી છે. સાથે સાથે જર્મનીથી આવેલા ક્રિસમસ માર્કેટમાં જે ઘટના ઘટી તેને લઈને જ ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી છે.
ક્રિસમસના દિવસો ચાલી રહ્યા છે એટલે thanks giving થાય ને પછી આખો મહિનો જ અમે ક્રિસમસની ઉજવણી કરતા હોય છે ત્યારે, અને હવે 25મી તારીખને થોડા જ દિવસ બાકી છે ત્યારે અમે હર વર્ષની જેમ આ વર્ષે બી ક્રિસમસ પરેડનું આયોજન કરીએ છીએ. સમગ્ર ક્રિશ્ચિયન સમાજ, નહીં કે મેથોડિસ્ટ, કેથોલિક, બધા સમગ્ર ક્રિશ્ચિયન, જે ક્રિશ્ચિયન હોય એ આમાં આવે છે ક્રિસમસ પરેડમાં. એ સિવાય બીજી નાતના લોકો બી આવે છે અને અમે એક સંદેશો આપીએ છીએ, પ્રેમ, શાંતિ ને સુખ અને સમૃદ્ધિ. જે સંદેશો અમારા પ્રભુએ આપ્યો છે એ જ સંદેશો અમે ક્રિસમસમાં આપ્યો છે અને Vadodara ને, Gujarat ને અને ભારતને નાતાલ અને નવા વર્ષની મુબારકબાદ પાઠવીએ છીએ.
આ પરેડ કઈ જગ્યાથી ક્યાં સુધી જશે?
આ પરેડ અહીંયા અત્યારે આપણે સારોન ચર્ચ ઊભા છે. સારોન ચર્ચથી એલજી નગર થઈ અને અભિલાષા ત્રણ રસ્તા થઈ દીપ ટોકીસ ત્રણ રસ્તા અને ત્યાંથી સાલ્વેશન આર્મી ચર્ચ, કનાન ચર્ચ થઈ અને સેન્ટ જોસફમાં પૂરું થશે.
ઓકે, જે હુમલો જે જર્મની ક્રિસમસ માર્કેટમાં થયો છે એના ઉપર શું કહેશો તમે?
જો પ્રભુ ઈસુનો જ્યારે બી જ્યારે જન્મદિવસ આવતો હોય ને તો શેતાન એનું કામ કરે, કેમ કે શેતાનની એ જ ઈચ્છા હતી કે પ્રભુ ઈસુનો જન્મ ના થાય. પણ આવા લોકોના કૃત્યને અમે સખ્ત શબ્દોમાં વખોડી દઈએ છીએ અને અમારા જે લોકો મરી ગયા છે એને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. પણ હંમેશા પ્રભુનો વિજય થશે, શેતાનનો કોઈ દિવસ વિજય નથી થતો.
આપણો પરિચય?
એલ્ડ્રિન જે થોમસ.